100 કરોડપતિઓ છે ને, ઓલ are કડકા, once upon a time all are કડકા. પૈસાદાર ઘરોમાં પ્રતિભાઓ પેદા થતી નથી, પ્રતિભાઓ પેદા થાય છે સામાન્ય ઘરોમાં. આપણને ખબર જ નથી. તમને ભગવાને બધા સ્પેર પાર્ટ આપ્યા છે ને, લોટરી છે, લોટરી. માં તો નસીબ જ ફૂટેલા, તું ઢોલ છે સાલા ફૂટેલો આખો, ખબર જ નથી. પણ બહુ સિમ્પલ વાતોથી જીવનમાં કંઈ અચીવ કરી શકાય. આ પવન અત્યારે ઘણો બિઝનેસ કરી શકે છે, ખાલી ચેરિટીનું સેવાનું કામ કરે. મને થયું કે આવા માણસો બી લોકોને ખબર પડી છે કે આવા લોકો છે, ઘણો બિઝનેસ કરી શકે, પણ કે ના, સ્કૂલમાં બાથરૂમ બનાવવા જાય, ગરીબ છોકરાની બર્થડે સેલિબ્રેટ કરે, અનાથ આશ્રમ અહીંયા આ કરે, તે કરે, આ કરે. મને પણ, હું આજે બહુ મોટો બિઝનેસ કરું કરી શકું, અહીંયા આવવાનું શું મળવાનું હતું? આજે હું 35 વર્ષે પહેલી વાર ટ્રેનમાં બેઠો, 35 વર્ષે ટ્રેનમાં નથી બેઠો, પણ ટ્રાફિક જામ હતો. મેં કીધું મોડો પડીશ તો બેન લોહી પી જશે, ક્યાં પહોંચ્યા, કોણ પહોંચ્યા, પહોંચી જ જવા દે. તો what is this? માં તો કારમાં આવવાનું હતું, ટ્રેનમાં આવ્યો. આપણે મંદિર જતા ને કૂતરું બટકું ભરી જાય, આપણે બટકું ભરાવા ગયા હતા. એટલે પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય. That is higher mathematics. તમને ખબર જ નથી. પણ તમે આ પૃથ્વી પર ગયા જન્મના 84 લાખ યોનિઓમાં ફરીને જે કર્મ કર્યું છે એ પ્રમાણે ભાઈ બહેન, મિત્ર, પતિ પત્ની બધું મળ્યું છે. પણ હવે નવા કર્મ કરવા આપણા હાથમાં છે. અને નવા કર્મ જો તમે હું કહું એમ કરો ને બોસ, ચાંદી ચાંદી છે, લોટરી છે. પણ કોઈને કરવું જ નથી. જે નથી કરવાનું કરવું છે અને કરવાનું છે નથી કરવું. બસ પૈસા કમા કે બાપાનો માલ છે, બધાને કમા, બધાને મુકેશભાઈ જ થવું છે, પણ થવાતું નથી. અમારા જેવા motivational સ્પીકર હોય, હું તો સ્પીકર છું નહીં, કોટ બોટ પહેરીને આવે ને અહીંયા માઇક લગાવે ને, તુમ કર સકતે હો, લે કરીને બતાવે. આ યાદ રહેતું નથી ભણવાનું, એ કે બાપાનો બગીચો છે. પણ એક એવી થિયોરી છે કે તમે આ કરો ને તો પહેલા તો 24 કલાક તમે ખુશ રહો, અને તમે ખુશ રહો ને એટલે ન માગ્યું દોડતું આવે. આ ફિલોસોફી નથી મારતો, મહિનામાં 15થી 20 ઇવેન્ટ કરવા જઉં છું અને મને સમજ પડી ગઈ છે કે બરાબર આગ લાગી છે. આજે આ દેશમાં બહુ સરસ એટમોસ્ફિયર છે, વર્લ્ડ ઇકોનોમી મેસ છે, જરૂર છે સારા લોકોની. દાઉદ ઇબ્રાહિમ હોય ને એને બી ઈમાનદાર માણસ જ જોઈએ હિસાબ રાખવા, હે ને? ક્લાસમાં બી કયો છોકરો છોકરી ગમે છે? એકદમ સરસ હોય. મા બાપને પણ કયો છોકરો છોકરી ગમે? ચારમાં જે ડાયો હોય. તો ડાયા થાવ ને. શું છે, બાર કોલેજની ગેમ આપવાની હોય, કોઈ શિક્ષકોનું રિસ્પેક્ટ નહીં કરવાનું, કોઈ માં કશું. આપણે જીવનમાં તમારો વાંક નથી, વાંક છે સિસ્ટમનો. પણ આજે આપણે સિસ્ટમ નહીં બદલી શકીએ, તમને બદલી શકશું. અને એટલે હું આજે તમને જે વાત કહું છું એટલું આજથી ઇમ્પ્લિમેન્ટ કરજો, 3 વર્ષ કરજો અને આજની તારીખ ઘરે જઈને કેલેન્ડરમાં લખી નાખજો કે જીવનમાં આ મારો પર્પઝ છે, આ મારો ગોલ છે. અને 3 વર્ષમાં એ રસ્તો ના મળે ને તમારું જૂતું ને મારું મોઢું, આ રેકોર્ડિંગ ચાલુ છે, પણ કરજો. પહેલી વાત, if you want to be a success, એટલે સક્સેસ એટલે પૈસા નથી, ઈશ્વરે તમને કંઈક કારણ માટે અહીં મોકલ્યા. જો બધાની ફિંગરપ્રિન્ટ અલગ છે, આ તમને કહું છું. પહેલી વાત, આજથી પહેલો નિયમ શું છે? જે કરો તે બેસ્ટ કરો. જે કરો, સવારે ઉઠી જાઓ ત્યાં એવું નહીં કે તૈયાર થવાનું, સવારે ઉઠ્યા ત્યાંથી પથારીમાં પડો, બધું બેસ્ટ કરવાનું. સવારે ઉઠો, કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સર, હે ઈશ્વર તારો આભાર, ઉઠાડી દીધા. કેટલાય હુઈયા હવાર ઉઠતા જ નથી, એ ગયો. કોઈ દિવસ ભગવાનને thank you કીધું? એમાં શું વળી, ઉઠાડ્યા તો ઉઠાડ્યા. કરજો દિવસમાં રાખવાની આવી નાની માળા ખિસ્સામાં, ફાવે ત્યારે યાદ પર્સમાં રાખવાની. આપણે મોડર્ન છે કે બાપજી રાખે, આપણે ના રાખી શકીએ? રોજ એકવાર ભગવાનને યાદ કરવાનો, નહીં તો જો એને એકવાર યાદ કરી લીધા ને તો સે thank you. મસ્ત બ્રશ કરવાનો, 1 કલાક એક્સરસાઇઝ. આપણે સલમાન ખાન નથી થવું, ફિટ હોવા જોઈએ. આજે 60 59 વર્ષની બી હું ફિટ છું, ગમે એટલું ટ્રાવેલિંગ કરું, ગમે એટલું મજા છે. કસરત કરવાની, તૈયાર થઈ જવાનું, 2 જોડી કપડાં પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના, મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય પવન. પછી કે ગંધ આવે, હલા તારામાંથી જ આવે છે. દીકરીઓ લાલી લિપસ્ટિક મસ્ત આઈબ્રો કરવાની, મસ્ત રહેવાનું. છોકરાઓ સ્પાઇકી બાઇકી રાખવાના. હવે આમાં તો ચાલે, હવે મરી જાય ને. મસ્ત રહેવાનું સવારથી સાંજ સુધી. 11 વાગ્યાનો ટાઈમ હોય, 10:45 પહોંચી જવાનું. 2600 ઇવેન્ટ વિશ્વમાં કરી, 1 મિનિટ ક્યાંય મોડો નથી પહોંચ્યો, ઓન ટાઈમ પહોંચ્યો. મારે બેસ્ટ કરવું છે. પિક્ચર જોવા જાઓ, સિસોટી માતા ના આવડે જતા જ નહીં. આ શું કથાન છે મારું, સાલા ઝુકેગા નહીં. સીટ પર ઊભા થઈને નાચવાનું, બાજુ વાળા કે ચૂપ રહે, કે તું ચૂપ રહે કે માર ખાશે સાલા. એટલે 500 રૂપિયા આપે કે કથામાં આવ્યો છું. જે કરો તે બેસ્ટ કરો. મારા જીવનની એક વાત હું બધે જ કહું છું, I was literally waiter in a hotel. 400 રૂપિયામાં મેં 3 વર્ષ મેં તો અમેરિકા જઈને શું કરવા કરવું, અહીં જ કરો. બધા ત્યાં જઈને એ જ કરે. પછી અહીં સાલા પાણીની બોટલ લઈને ફરે, વેરી ડર્ટી, સાલા અહીંથી જ ગયો છે તું. દીકરા દીકરીઓ, કોઈ કામ નાનું નથી હોતું, પણ સાવ નવરા બેસીને એ સૌથી હલકું કામ છે. નવરા નહીં બેસવાનું. વેકેશન પડે, કરિયાણાની દુકાન, પેટ્રોલ પંપ પર કામ કરો. ગોવા, માઉન્ટ આબુ ફરવા જિંદગી પડી છે. આ ઉંમરમાં 1 કલાક, મોદી સાહેબને તમને મને 24 કલાક મળ્યા છે, એનો હિસાબ રાખો કે 24 કલાક ગયા ક્યાં? તો તમારા બધા જ કલાક ફાલતુ જાય છે. અને એટલે ફાલતુની ટીમ મોટી છે, એમાં આપણે જતા રહીએ. એ સંજયબેન તો નસીબ છે એટલે બધું બોલ.